અંકલેશ્વર જીઆઈડીસીમાં વીજ કંપની દ્વારા અંડરગ્રાઉન્ડ વીજ વાયર નાખવાની કામગીરીને લઈને ફરી આજે ગેસ લાઇનમાં ભંગાણ સર્જાતા ગેસ લીકેજ થતા દોડધામ મચી જવા પામી હતી.
અંકલેશ્વર જીઆઈડીસીમાં ફરી એકવાર ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ સર્જાતા દોડધામ મચી જવા પામી હતી. ગેસ કંપની દ્વારા યુદ્ધના ધોરણે સમારકામની કામગીરી હાથ ધરાઈ હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ સર્જાવાનો સિલસિલો યથાવત રહ્યો છે. આજરોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ નોટિફાઈડ એરિયા ઓથોરિટીની કચેરી નજીક ખોદકામ ચાલી રહ્યું હતું. તે દરમિયાન અચાનક જ ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું, જેના કારણે લાઇનમાંથી ગેસ વછૂટ્યો હતો. આ અંગેની જાણ ડીપીએમસીના ફાયર વિભાગને કરાતા ફાયટર ઘટનાસ્થળે દોડી ગયા હતા. તો બીજી તરફ ગુજરાત ગેસ કંપનીના અધિકારીઓ પણ દોડી આવી યુદ્ધના ધોરણે સમારકામ હાથ ધર્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસીમાં ખોદકામ દરમિયાન વારંવાર ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ સર્જાય છે, જેના કારણે ગેસ પુરવઠો બાધિત બને છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગત તારીખ 9 ફેબ્રુઆરીના રોજ જીઆઈડીસીની ગોલ્ડન ચોકડી નજીક પણ ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ સર્જાયું હતું. તો તે અગાઉ 22મી જાન્યુઆરીના રોજ પણ ચાણક્ય વિદ્યાલય નજીક ગુજરાત ગેસની લાઇનમાં ભંગાણ સર્જાતા દોડધામ મચી જવા પામી હતી.